પતિ મને અહીંયા મારો પિયર મૂકીને વયો ગયો છે ગીર ગજડા બે ત્રણ મહિના પહેલા એને એક છોકરી એ અફેર હતો એનું પડદાપાસ થયો તો પછી એને સમાધાન ને એવું બધું કરી નાખ્યું અત્યારે આ હમણાં બે ત્રણ મહિના પેહલા મને એમ કીધું કે મારી મમ્મી ને મજા નથી એમ કરી મૂકી ને વયો ગયો ને પાછળ થી અમે અહિયાં કંસારી ભાડે રહેતા એટીઆઈ છે એસટી માં એટીઆઈ નોકરી હા એસટી માં છે ને આમે છોકરી છે એ કંડક્ટર છે

મને તો બેન આપડે તમારું નામ હું કીધું મનીષાબેન મનીષાબેન આખું નામ મને મનીષાબેન મોરી એક મિનિટ મને ભાઈ એ ભાઈ એ મને પેટ આપો એ

કોડીનાર થી લોઢવા જાજુ છતુ નથી થતું મનસુખભાઈ ઓકે છોકરો છે છોકરી લોઢવાની છે છોકરો વડનગર નો પ્રેમ છે

માર્યા તમારો સામે જે છોકરી છે ને એને એને શું કરે કેમ કે આ ભાઈ જે છે ઈ એમાં પડ્યો લાલચ આપી તો આ લપ થઈ નગર કે શું કામ થાય પણ એમાં મારે શું મનતું ભાઈ મારે એક દીકરી છે એનું ભવિષ્ય થોડું બગાડે મારે મારું કામ સામુ છે એમ નઈ તમે જો કે ઈ લોકો ને તકલીફ નથી કાઈ વાંધો નથી એટલે કાઈ મને એનો કોઈ તકલીફ વાંધો નથી એમ નઈ તમારે એમાં આપણે શું કેવાય વરણ પક્ષ નો કેસ કર્યો

કે એની અંદર છે ને પુરુષ આવું બધું હોય પણ એના માં એ ભાન ના હોય કે હવે છોકરા થયા પછી એના આવા લફડા ના કરાય ના ના forty two તો ઉમર છે એની એટલી ઉમર સુધી એ લફડા કરશે એમ કઉ છું આટલે એટલે જ કઉ છુ ને કે એને એવી ભાન ના હોય કે આજે છોકરું એક થઈ ગયું બાળક થઈ ગયા પછી આવા ભવાડા ના કરાય પણ હવે શું છે કે આ બધું વિચારા વગર બધું કામ કરી નાખજો અમે તમને વોટ્સઅપ કરેલા છે બધા લીગલી કાગળ એના અધિકારી ઉપર મેં ઓલું કર્યું કેમ કે એ લોકો ને મેં કેટલી વખત અરજી લખી ને કેટલી વખત ભલામણ કરી કે આની બદલી અરજી કરી દીધો કદાચ અમારું હાલી જાય એમ તો એ લોકો કઈ ધ્યાન નથી દેતા હવે મને મારે હવે મનીષા મોરી તમારા પપ્પા નામ શું કીધું મારા પપ્પા નું નામ નારણભાઈ ભાઈ છેલ્લા છે એની અહિયાં છેલ્લા હા મનીષાબેન બેન પપ્પા નામ નારણભાઈ ભાઈ અત્યારે હું મારા માવતર ગીર ગઢડા છું પણ નામ શું કીધું કરશન માયાભાઈ મોરી કરશન માયાભાઈ મોરી હું કેટલા દિવસથી ફોન કરું મનસુખભાઈ તમને બેન પણ હું છે ને જેલમાં હતો હજી મને નામદાર કોર્ટે કાલે જામીન મુક્ત કર્યો કાલે ભાઈએ ફોન ઉપાડ્યો તો કે મારા પપ્પા સવાર માં આવશે સવાર ફોન કરજો એમ હું કેટલા બધા મેસેજ એય તમને કરેલા છે વિડિયો બધું મનસ્વી બીપી માં મનસ્વી લખે છોકરી નામ મનસ્વી છે એમાં તમે બધા કાગળિયા તમે જોઈ લેજો કાગળિયા ને ઓલું જે ઈ છોકરી એ ઓલું કઈ વિડિયો ને બધું છે લીગલી બધા થ્રુ કઈ મેં તમને મોકલી દીધેલા છે તમારે એક કામ કરું છું એક મને આ મોકલો આના મોબાઈલ નંબર એક તમને વ્હોટ્સપ માં મને મોકલો કોના કરશનભાઈ ના વાયરલ કરજો વાયરલ તો થઇ જાય સમાધાન કરવાની બેંચ ઉપર આવે તો સમાધાન કરવા તૈયાર છો ને સમાધાન કરવા પણ હાલશે તો મારે કેટલા વર્ષ મારે ના વર્ષ છે કે કોઈ પણ માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય સુધરવાની કોશિશ માં આવે ને તો સમાધાન મહિના પછી પાછું બેન છે છે તમને આ ને અમુક અમુક જે સ્વભાવ છે એ અમુક થોડાક સમય પછી પાછું હરકું થઈ જાય કેમ કે કોઈનું જીવન એવું ને એવું રેતું નથી આખી જિંદગીમાં આપડે જેની યારે લગ્ન કર્યા હોય એ લગ્ન જીવન માં કઈ એવો એવો પ્રેમ એક ધારો ના રે એનો સમય પરિવર્તન આવે એટલે એમાં ફેરફાર આવે

ઓઠે એટલે મતલબ મારી એક છોકરી છે એટલે તમે તમને ફોન કર્યો કાઈ મતલબ મારાથી જેટલું બને લો મને તમે છે ને એના મોબાઈલ નંબર ઉપર મને WhatsApp કરી દીયો તમારું એક મિનિટ હો હા નારુ ગામ ગીરગઢડા એક મિનિટલા મૂળ લખી લો ગીરગઢડા માર મારતર નું ગામો હા ગીરગઢડા પીર હા પીર અને સાતળિયાનું ગામ

પછી હવે આ જે એમના એમના પ્રેમ પ્રકરણ વાળા છે જે બેન એનું નામ શું છે એમની આર છે કે આ ની એની માત્ર રેપ નો કેસ કર્યો તો હા પછી રેપ નો અરજી કરી હતી હમ વડલા ચોકી તો કહીએ ઉન્ના પોલીસ સ્ટેશન માં કરી હતી ને પછી મેં હું મે ઉંકો છોકરી નું ભવિષ્ય બગડી જાય આની નોકરી જાય એટીઆઈ અધિકારી માં આવે અત્યારે એટીઆઈ છે હા ડેપો માં એટીઆઈ છે અધિકારી માં આવે આ કેમ ખાદલા તરીકે હતું મનસુખભાઈ ઈ એફ હતો ને છોકરી ગાર્ડ હતી એ રીતનું જ થાય આ એટીઆઈ છે ને આ છોકરી કંડક્ટર છે હમ એ રીતનું જ થાય હા કાઈ વાંધો નહીં આપડે બંને એટલું સમજાવવાનો પ્રયાસ કરી

મનીષાબેન સમાધાન કરે તો સમાધાન કરે ને તમને એવું લાગે ને તો પેલા સમાધાનમાં તમારા એકસો પચીસ ડોમેસ્ટિક કે આવડું આ બધું જે છે ને એ કેસ કઈ પાછા નહીં ખેંચવાના કેસ ચાલુ રાખવાનો

હા કોઈ કોઈનું સમાધાન અમારા હાથે થતું હોય અને કોઈ દીકરીની જિંદગી બચતી હોય ને તમારું ઘર સારી રીતે હોય અત્યારે હું તમને કહું મારી જિંદગી તો દરબાત છે જિંદગી બગડે સુધરે ને એવું ઈ વિચાર

માર અમારો પ્રયાસ ખાલી સારું મમ્મી તો હું તમારું ફેન મારું મમ્મી બધા તમારા વિડીયો લગાવ્યા અમારા ફોનમાં માં તમારા વિડીયો ચાલુ હોય રાત ના દોઢ વાગા લગી જોતા હોય ઈ યુટ્યુબ માંથી મેં તમારો નંબર લીધો

તો મારી કરશનભાઈ એના માટે ફોન કર્યો હતો આપડે મનીષાબેનનો ફોન હતો મનીષાબેન હવે એમાં તમારે કઈક તમારા અત્યારે જે કઈ કોઈ ઓલા ડ્રાઈવર કંડક્ટર કોઈ બેન હારે તમારે કઈ સંબંધ હશે જે હોય છે એ ખ્યાલ નથી આપણને પણ હવે એ બાબતમાં તમારું બે જણાનું જે કઈ છે એમાં તમારે એક દીકરી છે ને હા તો સમાધાન કરી અને થોડુક એને અત્યારે એ રોય ને એવું કરે તો સારું નો કેવાય વ્યાજ બી થોડુંક સમાધાન કરી લ્યો ને એડજસ્ટ કરી લ્યો ને આપડે ક્યાં ના પડી છે મનસુખ ના નથી પડી પણ અત્યારે તો ઈ એકલા રે છે તમે તમારી રીતે રયો છો ઘરે રેતા નથી ઘરે જતા નથી તો પછી એક સ્ત્રી છે ઘરે એવું મારી વાત સાંભળો તમે હું એક નો એક ભાઈ છું બરોબર મારા મમ્મી હું અહીથી ઉના રેતો હું મારા મમ્મી પપ્પા અહીંયા રહી છે વડનગર માર મમ્મી જુનાગઢ દવાખાને બરોબર જુનાગઢ એની જવાના બે નું ત્યાં નહિ જવાનું આપડે મારે ઈ બીજું બધું સોલ્યુશન થઇ જાય પણ એની જે બાબત છે ને એ તમારે જે કંડક્ટર માં છોકરી હતી એ કોઈ છે નહિ મનસુખભાઈ એ બધું ઈ મેટર છે જ નહીં હવે પુરા છે

હવે આજે દીકરી તમારી છે એને તમારી બાપની જે પ્રેમ છે એ દીકરીને મળશે અને તમે નથી આપ્યો ખાલી મુજો માટે છોકરા જણીએ તો એ જિંદગી નથી તમે જે બાળકો જન્મ દો એનો ઉછેર કરવો પછી આપડે બોર્ડ નથી મારતા મા બાપ તમે તમારા મા બાપ ને ભૂલશો નહીં પણ હવે ઈ બોર્ડ મારો મા બાપ તમે તમારા બાળકોને ભૂલશો નહીં હા આ છે એટલે તમારી દીકરી જે છે તમારું ઘર છે પ્રેમિકા આવું મળી જાય નફરાવારી મળી જાય આ દુનિયા બધું મળે છે મા બાપ એક મળતા નથી તમારા સંતાન મળતા નથી છોકરા વેસાથી થી મળે લાવો મારી બેગ લેવા વેસા થી મળે તમારા નો હોય હા અનાથ આશ્રમ માં બાળક આવો ઈ બાળક ને એને પેલે થી ઉછેર થાય કે આ મારા મમ્મી પપ્પા છે તો તમને એનો પ્રેમ મળે બાકી કઈ ગઢો થયા પછી ખબર હોય તો કે મને ત્યાં બાપા લીધેલો હું તો બીજાનો છું

તમે કદાચ હજી દસ પંદર કાઢ્યા કરશો પણ વીસ વર્ષ પછી તમારી પત્ની છે એની એ ઉંમર થઈ ગઈ છે તમારી એ થઈ ગઈ છે ત્યારે સંસારનો મોહ નહી રહ્યો હોય હા એટલે બને ત્યાં સુધી સમાધાન કરી અને કાંઈ એનો વાંધો હોય તો આપણે મની સાથે જ નહીં કહી દઈ કે ભાઈ આવું નહીં કરવાનું તમારા જે કઈ અમુક ડિબેટ હોય તમારો કોઈ પ્રોબ્લેમ હોય એ કહી દે પણ જો વાંધા કાઢવો હોય અને નથી જ રાખવી તો હો બાના નીકળે ઈ મન જવા દેતી નથી ઈ મન વારે વા દેતી નથી ઈ મન ફલાણું નથી કરતી આપડે જો કોઈ આપડે કોઈ એવું નથી મનસુખ કે આપડે એવું કાઢી મુકવું મારે જોઈએ છે સાંભળો હમ આપડે જોઈએ છે હમ હું એમ નથી કેતો કે હું કાઢી મુકવાનું કે મારે નથી જોતી ને એવી વાત નથી કરતો આ મનીષા બેન ને એ તમારી દીકરી એના માવતરે રે તો તમારે પરણવાની જરૂર ક્યાં હતી સાંભળીએ તમે ખાલી દેખાવ પૂરતા સમાજ લેવલે ભાઈ મેં લગ્ન કરી લીધા પણ એ લગ્ન નું જીવન તમે માન્યું તો નથી કેમ કે તમે તો એ છોકરી થઈ ગયા પછી એના ઘરે છે તમે તમારા ઘરે છે તમે તમારી રીતે રખડો છો એ એની છોકરીમાં મજા કરે છે એટલે એ જીવન થોડું છે સંસાર જીવન પાર ઉતારો અને સંસાર કહેવાય કે જીવનમાં છોકરા કર્યા એ જીવન નથી ઈ કાંઈ સંસાર નથી ઈ કાંઈ ઘર નથી એ કાંઈ પત્ની નથી જીવન જીવી જાણો તો મહત્વ છે આ તમારી નોકરી કરો છો નોકરીમાં નોકરી કરી જાણો તો તો તમારા અધિકારી નોકરીની નોકરી જ છે છોકરા મોટા કરવા એને હિંસકાવવા એને મોટા કરવા બાય ને રીંગણા ટમેટા મરચા તેલ ઈ એક ની નોકરી છે ડોક માં ગારીઓ ને એટલે મરાઈ ગયા એટલે આ એક નો છે એવું મારું માનવું છે હવે આપડે તમને કેવાય હું agree છું હાલો એટલે આ મનીષા બેન ને હું એને મને કીધું કે ભાઈ એનું જે કઈ તમારા મીડિયા મીડિયા video મોકલ્યા ઈ જે હોય તે છોડી દયો હા ઈ ઈ તો છે જ ની મનસુખ ભાઈ હવે ઈ હતું હા હું સ્વીકારું છું ઈ હાલો હતું હું એમ ભાઈ જે જ્યાં થી એ સુરજ ઉગે ને ત્યાંથી થી હવા પડે હા હા તો ત્યાં થી હાલો તમે કયો એમ હું હવા કરી દઉં બોલો હા કેમકે જ્યાંથી સમજણ આવી ત્યાંથી સજ્જનતા અણસમજણ માં ગમે હોય એ અણસમજુ અને ભૂલ થઈ ગઈ ભૂલ માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય એ તો મેં સ્વીકારી લીધું સાંભળી લો કે કે એવું તમે તમારા ઘરે ઘરે જો હવે છે છે એને એમાં લાગે તો તો બાકી કોઈ આ નથી આવતા નામ નથી કરતા તમારે તમારા ટાઈમે ઘરે જવું પડે એના બાળકોનો પ્રેમ રાખવો પડે એને રેવું પડે ઘરે તો જવું જ પડે મનસુખભાઈ એને જે મને વાત કરી એટલું જ હું તમને મને ખ્યાલ નથી એટલે તમે તમારું એડજસ્ટ કરી અને જીવન જીવો એવું પ્રાર્થના કરી છે આપડે એ બધું આઉટ થયું પછી હું કીધી ક્યાંય મારો જો રોજ એને બેન મોબાઈલ જોઈ લેવાનું મેં એને કીધું તું બરોબર કે ભાઈ મોબાઈલ એ જો એ જોઈ લેતા હું તમને એવું કઉ ને

એવું આવીએ નહી આપણા હું તમને મારી ભાષામાં તમને કઉ છું છે ગયું ભૂલી જાવ કાલ થી નવે જિંદગી જીવો એવો અમારો પ્રયાસ છે વાંધો હા અને સમાજના બે આગેવાનો વચમાં રાખવા અને આવું તો જો ભાઈ કઉ છુ કે તમે ભૂલ ખાધી એવા હજારો એ ભૂલ ખાધી હા તમે એક હમ એવા હજારો માણસો ભૂલ ખાઈ ગયા હોય છે અને એનો સુધારો હોય કોઈ પણ માણસ ના ઘરે કઈક નું કાંઈક હોય એનો સુધારો હોય એનો મતલબ એવું નથી દીકરી એના માવતર રહી તો સુધરી જાય તમે એક લાગ્યો તમે સુધરી જાવ એમાં કઈક નું બગડે હા સુધારો લેવો હોય તો હારે રેવાથી લેવાય કઈ સુધારો સુધારો રેવાથી સુધારો નો થાય રીંગણ હમણાં કઈ એટલે સુધારો નો થાય હા એમાં થી કઈ નથ થવાનું એમાં કઈ નથ થવાનું તમે સાથે રયો એક બીજા નો વિચાર નો મેચ થતો હોય એક બીજા ની એની સમજૂતી કરો ભાઈ મને આ નથ ગમતું તો એ નહીં એને નો ગમતું હોય તો એ ના પાડે મનીષા કે તમે આવું નો કરતા એ મને ગમતું નથી તો ત્યાં થી આપડે વળાંક લેવાનો ઈ તો થાશે જ એ તો તારે તને મેળ ખાય છે તને પોહાય છે તો જ તો ઈ જીવન નો થાય એટલે એ બધી વસ્તુ માં આપડે થોડુંક એકબીજા ને કેમ કે તમારે જીવન જીવવું છે એટલે પતિ પત્ની એ નું અર્ધું અંગ છે સુખ દુઃખ નો સાથી છે તમારો પગ ફેકર થયો હોય ને તો બાઈ તમારા પગ ની સેવા કરવા નહીં આવે એ તમને કહી દઉં કે ધણી છે ભાંગલા ટૂટલે કોઈ ધણી નથી ભાંગલા ટૂંટ લે હોય ને આપડી બાઈ ઈ તમારી સેવા કરે ઈ તમારા પગ એ આવે ગરમ પાણી કરીને પગ થોઈ જાય નવરાવે બીજી નવરાવા થોરા જગત વાતો કરે હા ઈ ન થઈ હે કાઈ વાંધો નહીં ભાઈ ભાઈ હવે હું મનીષા બેનારે વાત લઉં છું અને થાય તો તમે જે તારીખે કયો એ તારીખે તેડી આવીને એક બીજા સમાધાન કરી લો પણ આવો બનાવો પાછો નો બને એવી અમે તમને વિનંતી કરી એની તો હું તમને લખીને દઈ દઉં હાલો બોલો જો લખવું હું ના મારી બાદ આપેન મારી ભાષામાં સમજાવજો એક સ્ત્રી છે એની અંદર મન ને ઠુસું મન મોતીદાન કાચ એની અંદર તિરાડ પડે ને એના સાધવામાં હજારો વર્ષો વ્યાજ એટલે એની અંદર ધીરે ધીરે બધું સારું થઈ જાય પણ આપડે એવો પ્રયાસ કરવાનો કે એના દિલ ને ઠેસ જ ન પહોંચે

એમ એક સ્ત્રી હટ રાજ હટ હટ હોય એટલે એમાં થોડું કે મનીષાભાઈ વાત થઈ હવે આ જે છોકરી કે લોઢવાની છે એટલે તમારે ન્યા નહી પણ રહેતા તા પેલા ક્યાં રહેતા તા ઉના ઉનાથી તમે અપડાઉન પેલા કરતા હતા અને તમે એનું જે કઈ કર્યાવર સામાન ને બધું ત્યાંથી ભરીને તમે વા લઈને વ્યા ગયા છો ક્યાં કોળીનાર એટલે ઈ પાછું તમે જે દીકરી તમારી ભણે છે એટલે એનું વર બગડે એટલે ત્યાંથી તમારે તમારી રીતે અપડાઉન કરવાનું છે અને પછી ત્યાંથી તમારે આ છોકરી કઈક એ બાજુ ની છે એટલે એટલે એને ત્યાં નોકરી લીધી છે એટલે એમાં થોડુંક એના ને વિશ્વાસ દે એવું થોડુંક પાત્ર ભજવવું પડશે ભાઈ એવું નથી મનસુખભાઈ મારે જો ને એ એ કોઈ કારણોસર એ એ મેટર માં ક્યાં છે જ નહીં સાંભળી લ્યો એટલે છે કે નથી હવે એ છોકરી કે લોઠવાની છે ને તમારું કઈક નજીક ત્યાં થાય છે અને આ તમે નોકરી એના હિસાબે તમે ત્યાં કને અહીંયા કોડીનાર તમે બદલી કરાવી કોડીનાર તો અહીં જો મારા મમ્મી પપ્પા એકલા રે બરોબર ઈ ભલે રે તો ઈ તો તમે હાથ ભેગા રાખવા પણ આ જે છે મનીષા બેન એના મન ની અંદર એવો આક્ષેપ નો ઉભો થાય એટલે તમારે અત્યારે કઈ પ્રોબ્લેમ નથી હા પછી મન ને જો ભાઈ મન ના સમાધાન કરવા માટે થઈને ઈ અમુક એકા બીજા ની જે કાઈ છે ઈ પૂરી કરવી પડે એમાં પછી મારું ન આલે હા કેમ આ કે અમે તો અમે તમને કોઈની ઓળખતા નથી અમે જે કઈ વાણી થી તમને જે સમજાવવાનો પ્રયાસ કરી છે એટલું જ અમારી મહા અધિકાર છે હા ઈ તો વાત બરોબર છે તમારી એટલે પછી તમે તમારું હકાલો ને ઈ એનું હકાલે તો અમારે કાઈ લેવા દેવાની ને પોણી કલાકા મગજ નું દઈ કરી હા હા એમ એટલે ઉના તમારો જે કઈ સામાન લઈ ગયા છો પછી તેના દાગીના ની બધું તમારી પાસે છે ઈ એમને પાછું આપી દયો અને તમે તમારો જે કાઈ કરિયાવર છે ત્યાં લેતા હતા ને એ રયો એટલે છોકરીનું જીવન બગડે નહીં અને તમે તમારો જીવન સંસાર પાછો ચાલુ કરી દો હા અલ્યા વાંધો ઓકે મગજમાં આ એ મારી મમ્મી અત્યારે અત્યારે જૂનાગઢ હોસ્પિટલ છે